નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જે આવનારા વિડીયો છે, એટલે કે આવનારી જે એકમ કસોટીઓ છે તે એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અશોકના. બીજો સવાલ, આદિમાનવો કયા પ્રાણીઓને શોધવા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા? તો જવાબ આવશે વિકલ્પ સી, હરણ અને ઘેટા બકરા. ત્રીજો, ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખદીર બેટ. ચોથું, પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના કેટલા કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સોળસો ને સિત્તેર. પાંચમો સવાલ, તમિલનાડુનું જાણીતું નૃત્ય કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભરતનાટ્યમ. મિત્રો, ધોરણ છની તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તમારી પરીક્ષા પૂર્ણ થયા બાદ, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ જે એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, એટલા માટે જ આપણે એના સોલ્યુશન મૂકેલા છે કે તમે પરીક્ષાની તૈયારી તેમાંથી સારામાં સારી રીતે કરી શકો. વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, પુરાતત્વશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે. તો જવાબ આવશે ભૂતકાળ. બીજું, ભીમબેટકાની ગુફાઓમાંથી આદિમાનવે દોરેલા લગભગ ખાલી જગ્યા જેટલા ચિત્રો મળી આવ્યા છે. તો જવાબ આવશે પાંચસો. ત્રીજું, લોથલમાંથી ખાલી જગ્યા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે, તો મણકા. ચોથું, મહારાષ્ટ્રનું ખાલી જગ્યા સરોવર ઉલ્કા પડવાથી જ બનેલું છે. તો જવાબ આવશે કોયના. પાંચમો સવાલ, ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. તો જવાબ આવશે વસુધૈવ કુટુંબકમ.
પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા જોડો. તો અહીંયા વિભાગ અ અને વિભાગ બ આપણને આપેલા છે. તો વિભાગ અમાં છે ઇન્ડસ, તો ઇન્ડસને આપણે જોડીશું સિંધુ સાથે. કાલીબંગનને આપણે જોડીશું રાજસ્થાન સાથે, ગુજરાતીને જોડીશું ગુજરાત સાથે અને શનિને જોડીશું પાઘડિયા ગ્રહ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, હસ્તપત્રોમાં કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? તો હસ્તપત્રોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો જોવા મળે છે. બીજો સવાલ, આદિમાનવોના શરૂઆતના સમયને પાષાણ યુગ શા માટે કહે છે? આદિમાનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી તેમના શરૂઆતના સમયને પાષાણ યુગ કહે છે. ત્રીજું, સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી આભૂષણો બનાવતા હતા? તો સિંધુ ખીણની સભ્યતાના લોકો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી આભૂષણો બનાવતા હતા. પ્રકાશ અને ગરમી શેનાથી ઉત્પન્ન થાય છે? સૂર્યમાં રહેલા હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. પાંચમો સવાલ, ડૉક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે શું કહ્યું છે? તો ડૉક્ટર રાધાકૃષ્ણને રાષ્ટ્રીય એકતા વિશે આ પ્રમાણે કહ્યું છે, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, આદિમાનવ શા માટે ભટકતું જીવન જીવતો હતો? તો જોઈએ જવાબ, આદિમાનવ હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમજ કંદમૂળ અને ફળોને એકઠા કરીને ખોરાક મેળવતો. ખોરાક મેળવવામાં જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો કરવો પડતો. વળી કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી હાથમાં આવતા નહીં, એટલે એમની પાછળ દોડવું પડતું. હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકાતા હોવાથી તેમને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો. ત્યાર પછી બીજો સવાલ, હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કયા કયા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કંઠહાર, હાથમાંથી વીંટી અને કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ મોટાભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેંડમાં કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. પરિભ્રમણ એટલે શું? તો પૃથ્વી ભમરડાની જેમ પોતાની કાલ્પનિક ધરી ઉપર વિષુવવૃત્ત પર કલાકના સોળસો ને સિત્તેર કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે. પૃથ્વીની આ ગતિને પરિભ્રમણ કે ધરીભ્રમણ કહે છે. આ ચક્ર પૂર્ણ કરતા પૃથ્વીને ચોવીસ કલાક થાય છે. તેથી પૃથ્વીની આ ગતિને દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. ચોથો સવાલ, આપણા દેશનું નામ ઇન્ડિયા અને ભારત કેવી રીતે પડ્યું? તો આપણા દેશને બે નામથી ઓળખવામાં આવે છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. તેઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. આથી લાંબા સમયે આપણો દેશ ઇન્ડિયા નામથી ઓળખાયો, જ્યારે ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે.
ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો હતો. તેમના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ધોરણ છની સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો આ સંપૂર્ણ સોલ્યુશન જે છે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું, તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો.